ઊંચી ભેખડો ઉપર ઊંચો ઊંચો કોટ ઊભો છે અને ડાબે જમણે પડખે બે નદીઓ ચાલી જાય છે. કિલ્લાને વીંટી વળીને તરત જ્યાં બેય નદીઓ ભેળી થાય છે ત્યાં પહોળો પટ જામી પડે છે. નદીની ઉપરવાસે આથમણી દિશાના આઘા આઘા ઝાડવા વચ્ચે રોજ જ્યારે રૂંઝો રળતી હોય, કંકુડાં ઢોળતા હોય, માથે ચાંદો ને ચાંદરણું નીતરતાં હોય ત્યારે પણ કિલ્લો તો કોઈ ધૂંધળીમસ જેવો ધૂંધળાવર્ણો અને એકલવાયો જ પડીને ઊભો હોય છે. હજુ પણ એ ઊંચા ઊંચા કિલ્લાની દીવાલને ઘસીને નદીઓ ચાલી જાય છે. કિલ્લામાં નકશીદાર ગોખ કંડારેલા ને રાણીઓને નદીની ક્રીડા નિરખવા માટે યુક્તિદાર ઓરડા બંધાયેલા છે. હજુય એક વાર એ રવેશમાં ઊભા રહીને નદીના પટ ઉપર સમી સાંજની પનિયારીઓને નીરખીએ, ગરાસિયાના ઘોડા ખેલતા ભાળીએ, જુવાનોની કુસ્તી જોઈએ, ચારણોના છંદો અને કુમારિકાઓના વૃંદના રાસડા સાંભળીએ ત્યારે કાળ 600 વરસ પાછો ખસી જાય અને એ વિલાસી રાજા રાણીના હાસ્ય કિલ્લોલ તથા રાણીઓના કરુણ રોણા કાને અથડાય છે. એ ગામ રાણપુર, એ બે નદીઓ સુખભાદર અને ગોમા. રાણજી ગોહિલે બંધાવેલો એ કિલ્લો એ તે એ કિલ્લો કે ક્રીડા મહેલ. રાણજી વિલાસી હતો. કહે છે કે તેને 84 રાણીઓ હતી. દિવસ રાત એ રણવાસમાં જ રહેતો. એને કનૈયો કહેતા. બ્રાહ્મણોના ભૂલાવ્યા એ રાજાને એવો નિયમ હતો કે કદી મુસલમાનનું મોં ન જોવું. એક દિવસ જૂનાગઢના દાતારની જાત્રા કરીને એક મેમણ ડોશી અને એનો દીકરો પાછા અમદાવાદ જતા હતા. રસ્તામાં મા દીકરો રાણપુર રાત રહ્યા. સવાર પડ્યું. રાજા પૂજા કરતા હતા તે વખતે નદીના બહોળા પટમાં એ ડોશીના બેટાની બાંગ સંભળાઈ. બ્રાહ્મણોએ રાજાજીને સંભળાવ્યું કે આ યવનના અવાજથી પૂજા ભ્રષ્ટ બની. રાજાને કુમતિ સૂઝી એ બાળકનો શિરચ્છેદ કરાવ્યો. છોકરા વિનાની માતાએ અમદાવાદ જઈને ચોધાર આંસુએ મહમદશાહ બેગડા પાસે વાત કહી. મહમદશાહે પોતાની ફોજ રાણપુરનો નાશ કરવા મોકલી દીધી. રાણપુર સમાચાર પહોંચ્યા કે સેના ચાલી આવે છે, પરંતુ રાજાને કોણ કહેવા જાય? દુર્મતિયો રાજા તો રણવાસમાં અહોરાત્ર કુલતાન કરે છે. બહારની દુનિયામાં ડોકિયું પણ કરતો નથી. સહુને બીક લાગે છે કે કહેવા જનાર જીવતો પાછો નહીં નીકળે. પછી તો એક ચારણે હિંમત કરી. અંદર જવાનો રસ્તો તો બંધ હતો એટલે નદીની અંદર બરાબર ગોખની સામે ઊભા રહીને ચારણે અવાજ કર્યો કે એ બાપ રાણા, રાણા રમતિયું મેલ્ય, કનારે ચડ્યા કડક. ખત્રી ચોપડ ખેલ, ગોહિલ કા લાગો ગળો.
હે રાણા, હવે તો રમત છોડ. શત્રુનું સૈન્ય તારે સીમાડ કનાર ગામ સુધી આવી પહોંચ્યું. હે ક્ષત્રિય, ચોપાટની રમત શું તને એટલી બધી મીઠી લાગી ગઈ કે હજુ નથી ચેતતો? ચારણના શબ્દો કાને પડતા ચોપાટના પાસા ફગાવીને રાણો ઊભો થયો. રાણીઓને ભલામણ દીધી કે જુઓ, જ્યાં સુધી મારા વાવટાને તમે રણભૂમિ ઉપર ઉડતો જુઓ ત્યાં સુધી જણજો કે હું જીવતો છું, પણ જ્યારે વાવટો ન દેખાય ત્યારે સમજજો કે મારો દેહ પડી ગયો. રાણીઓએ ઉત્તર દીધો, પણ રાજા, જોજો હોં, એ વાવટો પડ્યા પછી અમે 84માંથી એકેય જીવતી નહીં રહીએ. રાણજી સૈન્ય લઈને રણે ચડ્યો. રાણપુરથી ત્રણ ચાર ગાંવ આઘે મહમદ શાહની ફોજ સાથે એની તલવારો અફળાઈ. અહીં ગઢને ગોખે બેઠી બેઠી 84 રાજપૂતાણીઓ નજર માંડીને જોયા કરે છે. ધજા ગગનમાં ઉડતી દેખાય છે. એ ધજાને આધારે રાણીઓ જીવે છે. વિજય કરીને રાણજી પાછા વળ્યા. જયશાળી સૈન્ય પર ઝંડો ફરકતો આવે છે, પણ રાણાનો દેવ રૂઠ્યો છે ખરો ને? તે રસ્તામાં એક વાવ આવી. ઝંડો ઉપાડનાર ઝંડો નીચે મૂકીને વાવની અંદર પાણી પીવા ઉતર્યો. રાણજીનું ધ્યાન નહોતું રહ્યું. એ ભૂલી ગયો હતો કે એ નેજા ઉપર 84 જીવાત્માઓ ટાંપીને બેઠા હશે. કિલ્લાના ગોખમાં બેસીને નેજા ઉપર મીટ માંડી રહેલી એ 84 ક્ષત્રિયાણીઓએ જાણ્યું કે પતાકા પડી અને રાણા કામ આવ્યા. હવે હમણાં મુસલમાન આવી પહોંચશે. તમામ રાણીઓએ ધબોધબ ગઢના કૂવામાં પડીને પ્રાણ છોડ્યા. વિજયી રાણજી દોડતે ઘોડે રાજમહેલમાં આવ્યા ત્યાં તો રાણીઓના શબથી કૂવો પુરાયેલો દીઠો. એનો સંસાર એક પળમાં વેરાન બની ગયો. હવે જીવીને શું કરવું છે એમ વિચારીને એ પાછો વળ્યો. મુસલમાન ફોજ અમદાવાદ તરફ પાછી જતી હતી તેમાં પહોંચ્યો ને યુદ્ધ કરતા કરતા મરાયો. મુસલમાન ફોજ રાણપુર આવી, કિલ્લો હાથ કર્યો. રાણી તો એક પણ જીવતી નહોતી. કુંવર મોખડાજીને લઈને એક દાસી રાણજીના ભાઈને ઘેર ઉમરાળ નાસી ગઈ. હજુય જાણે એ રાજમહેલમાં ખંડેરમાં 84 મુખોના કલકલ હાસ્ય ધ્વનિ ગાજે છે. સામસામી તાળી દેતા સુંદર સુકોમળ હાથની ઘૂઘરીજડિત ચૂડલીઓ જાણે રણઝણતી રહે છે. ચોપાટના પાસા ફેંકતા સંભળાય છે અને છેવટે ગૂંજી રહ્યો છે એ નિર્ભય ચારણનો ઘોર અવાજ: રાણા રમતિયું મેલ્ય કિનારે ચડ્યા કડક, ખત્રી ચોપાળ ખેલ, ગોહિલ કાં લાગો ગળો?
અને એ પહોળો કૂવો, 84 સુંદર પ્રેત શું રાત્રિએ ત્યાં હિબકા નહીં ભરતા હોય? આજ એ કિલ્લાની નદી તરફની આખી દિવાલ મોજૂદ છે. અંદરના ભાગમાંથી ધોબી લોકો છીપરા કરવા માટે સુંદર લાંબા પથ્થરો ઉપાડી જાય છે. પૂર્વ દિશા પર દિવાલ વિનાનો એક જ દરવાજો ઊભો છે. એ દરવાજા કમાડ પડી ગયા છે. કમાડ પર 600 ચોમાસા વરસી ગયા છે, પણ હજુ લાકડું સડ્યું નથી. બાકી બધું છિન્ન ભિન્ન છે. કહેવાય છે કે આ કિલ્લો રાણજીએ નહીં પણ કોઈ મુસલમાન સુબાએ બંધાવ્યો છે અને રાણાનો કોટ નદીને સામે કાંઠે સ્ટેશનની પાસે હતો. અને ત્યાં જે કોઈ ખંડેરો દેખાય છે તે રાણાના કોટના છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ આપણું સાહિત્યને આવા જ સત્ય ઘટના, લોકવાર્તાઓ અને પ્રેરણાત્મક સ્ટોરી માટે. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.